અમદાવાદમાં યોજાનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને આરોપીઓને પકડવા માટેની ઝુંબેશ દરમિયાન લોરેન્સ ગેંગના મનોજ શંકરલાલ સાલ્વેની ઉદયપુરથી ધરપકડ કરાઈ છે. જણાવી દઉં કે વર્ષ બે હજાર બાવીસમાં એલિસ બ્રિજ વિસ્તારમાં એક વ્યક્તિની વેપન સાથે ધરપકડ થઈ હતી અને એ વેપન મનોજે આપ્યો હોવાનું તપાસમાં ખુલ્યું હતું. આરોપી વિરુદ્ધ દસ જેટલા ગુનાઓ વિવિધ રાજ્યોમાં દાખલ થયેલા છે, જેમાં ગુજરાત, રાજસ્થાન સહિતના રાજ્યોમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનાઓ નોંધાયેલા છે. ત્યારે આરોપી મનોજ સુખદેવસિંહ ગોગામેડી કેસમાં પણ જેલમાં જઈ આવ્યો છે. ગોગામેડી કેસના મુખ્ય આરોપી રોહિતને શરણ આપી મનોજે હતી. ત્યારે હાલ આરોપી વિરુદ્ધ તપાસ ચાલી રહી છે.
સાથે આવેલો અને એ દરમિયાન પણ એને હથિયાર જે છે હાલના આરોપીએ પૂરું પાડેલું હતું અને ઉદયપુર પોલીસ દ્વારા હત્યાના બે ત્રણ મહિના અગાઉ આ આરોપી સાથે સુખદેવ ગોગામેડીના મુખ્ય આરોપીની પણ ધરપકડ કરેલી હતી. ત્યારબાદ તે લોકો જામીન ઉપર મુક્ત થયેલા અને ત્યાંથી તેમને એ ગુનાને અંજામ આપ્યો હતો. તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં અલગ અલગ જે ગુનાઓ સામે આવ્યા છે એની પણ અમે એના કેસ પેપરોથી પણ વાકેફ થઈ રહ્યા છીએ. આ ઉપરાંત એના મોબાઈલની અંદરથી જે ચેટ, ઇન્સ્ટાગ્રામની અંદરથી જે રીલ્સ વગેરે મળી છે એ બાબતે પણ.